એ બધાને રામ રામ, સીતારામ, જય માતાજી. આજનો કંઈક વ્લોગ છે ને એવો છે કે અમે પ્રોગ્રામમાં આવ્યા કચ્છમાં, કચ્છના કુંદરોડી ગામમાં પ્રોગ્રામમાં હે ને અટાણે વાગ્યા દહ થવા આવ્યા સવારના, મોર્નિંગ દહ. ગઈ રાતે પ્રોગ્રામમાં આવતા પોરબંદર, નાથી પ્રોગ્રામ પૂરો કરે સીધા પ્રોગ્રામમાં આવતા રહ્યા કે આ આવે ને આરામ કરી ને અટાણે જો બસ પૂગ્યા છે. ને રિસોર્ટ છે ને, આ જંગલ વુડ રિસોર્ટ છે કુંદરોડી કુંદરોડી ગામમાં. તો અમે જંગલ વુડ રિસોર્ટમાં રોકાણા. પણ એ તમને ખાસ વાત હમણાં કાં જો આ રૂમ છે ને એ બન્યો ને પહેલાં હું રૂમ તમને દેખાડા, બરાબર? તો આ હું બેઠો એ અટાણે સોફો હોય આખો વુડનનો ને લોઢાનો ને બસ એ જ છે. લાકડું ને લોઢું ને એ રીતના બધું દેહી જ વાપરેલ છે બધાયમાં. તો રૂમ પણ અમને તમને દેખાડાવું. આ જુઓ સોફો, પછી આ છે ને આ એક રૂમનો દરવાજો. આ પેલો રૂમ છે, આથી આથી પેલો રૂમ જાય. આ મેઇન દરવાજો, આથી અંદર આવવાનો. હું બેઠો તો એ આ હે ઈ આ ટેબલ, ટેબલ તમે જે કહેતા હોય. આ બે ખુરશીયું ટેબલ, આ કામ રાખવાનું હોય રામો પીર જાણે હતા. કોમ્પ્યુટર વાપરવા વાળા નહીં કદાચ મારા અંદાજે, અમારે તો કંઈ કામનું નથી. આ બીજું ટેબલ, પાયા લોખંડના પગ એટલે આ બાર, બરોબર? જો આ ટાઈપનો કંઈક સ્ટ્રક્ચર છે બારોબાર, એ હું તમને પાછો દેખાડી. આ પૂરો થાય ને ઉઠીને તાર દેખાડી, અટાણે નહીં. એ આ પડદા હે જરીક, અટાણે ખાલી જરીક જોઈ લ્યો બારોબાર પડદાથી બારોબાર આવું છે. જો આવો આખો રિસોર્ટ છે, પણ અટાણે હું કંઈ દેખાડવાનો નથી, ખાલી આ એક રૂમ જ દેખાડી. આ રૂમમાં અંદર જઈએ ને તો આ રીતના સ્લાઇડ થઈ જાય. આ આવો છે રૂમ, બેસિક વસ્તુ છે બધી. આવો કબાટ ને બરોબર. આથી એક્ઝિટ છે કદાચ. આ ખુલ્લું નથી ને? ના ના, ખુલ્લું તો નથી. આ રીતના હે એસી વાળા રૂમ હે, પણ અમે આ રૂમમાં નથી હુવાના, અમે હુવાના હે ઉપરના રૂમે. અબ મેં આપકો દિખાઉંગા હમારા કમરા, ઠીક હે? આથી ઉપર ચડવાનું. પગથિયા પહેલાં તો જુઓ અલગ અલગ કેવા ભાતના પગથિયા હે. એક અહીં ચડવાનું ને એક અહીં ચડવાનું. આમાં અમારા જેવો તો પડે. એકવાર તમે ગોથું ખાતા ખાતા રેગો હું પહોંચી પડતા પડતા, બરોબર છે. અમારા ડેવિનભાઈ બેઠા છે હમણાં.
ફોન જોવે બેઠા બેઠા. એ હું તમને આ રૂમની ખાસિયત કા, બરાબર? આ રૂમ છે ને આથી આ પડદા હે, બરાબર? આ પંખો હે. પંખો કઈ નો કર્યો ભાઈ કે બંધ કરી દીધો?
નથી જરૂર.
ધીરો કરી નાખો. નથી ધીરો એ વાંચી થાય, સોરી, હું કરી નાખ હમણાં. આ રૂમમાં અમારે એક વસ્તુ મેઇન જોતી હતી નહીં, પડદા જોતા હતા અમારે આ રૂમમાં. આ છે એ તમે કીધો એ વાત હાચી, પડદો દેખાય પાછળ, પણ ઈ નહોતો જોતો અમારે. અમારે ઓલી સામે બારી પડદો જોતો હતો, પણ ના પડદો નહોતો. તો અમે પછી જુગાડ કર્યો. મેં હો મેં કોઈ દી મેં જુગાડ કર્યો. જોવો ને તમે આ જુગાડ, આ હુવા હાટું, આ હુવા હાટું અમે કેવો જુગાડ કરીએ તમે જોવો ખાલી. આ આ અધૂરો પધૂરો કાચ ખોલે, આ ઓલું અડધું ધું આ ભરાવી દીધું.
હાલો આજે નાખી દીધું.
હે, ખુરશી આ મૂકી દીધું, ઉડે નહીં આ હમણાં, નકર ઉડીએ તો વરે આ એવું ને એવું થાય.
ખુરશી આ વખતે મૂકી દીધે
માથે ઉપર મારો ઠેલો ખોહ દીધો, વાહ ભરાયો ટેકા માટે, બરોબર? ઈ પણ એસી એસી ની ઉપર,
એસી બંધ રાખ્યું.
એસી ઉપર મેલ્યો, એસી બંધ છે, એસી ની તો કઈ જરૂર નહીં. તો આથી પ્રકાશ ના આવે ને કે આ અહીં તડીકો આવી છે તો કઈ હું આ જો અહીં સીધું કઈ હુવા જેવો રહ્યા જ નહીં, અહીં તડીકો પડે છે આખા ઓલા માથે તો,
એટલે એમ કર ને.
બરોબર? તો એવા હરખું કરી નાખા ને હુવે જઈએ, ભારે નીંદર આવે, થાયકા એવા. હાંજે ઉઠીને પ્રોગ્રામ છે આ, તો પ્રોગ્રામમાં જાય હું. આપણા નવરાત્રી મુંદ્રા ગ્રુપના જ બધા કાર્યકર્તાઓ હતા, એ બધા છોકરા છે, એના જ ભાઈના છોકરાના ભાઈબંધના લગ્ન છે, તો આવ્યા. તો એ હુઈ જઈએ કઈ ભાઈ, મને આવે નીંદર, ઈ નીંદર કરે ને થોડી ઘણી કાશી બાકી વીછો, મને બહુ નીંદર આવે. મેં એક ધારી ગાડી હાકી, આઠ છ છ કલાક થઈ, છ સાડા છ કલાક જેવું. તો એ મારે હુઈ જવું, બરોબર છે. પાછો ઉઠે નાખા તમને જંગલ રિસોર્ટને તમને મુલાકાત લે, બહુ સારો રિસોર્ટ છે, બરોબર? બધો વ્યૂ બહુ મસ્તીના હે, રૂમે સારા હે, પણ હજે કામ ચાલુ છે રૂમનું ને આ પડદાનું થોડું થોડું કામ ચાલુ છે, તો દેખાડી તમને હું થોડીક વાર પછી, એટલે કે ઉઠે ને તરત ચાર પાંચ વાગે રૂંઢે હે, બરોબર? તો હે ને મને આજે સંતોષ ન થયો દેવેન, મને આજે સંતોષ ન થયો. આજે દેવેનભાઈ જો વાહે હુતા તે આમાં દેખાય થોડું ઘણું, મને ખબર છે તમને, પણ મને એટલાકમાં જે સંતોષ ન થયો, આમાં થોડોક જ પ્રકાશ આવતો હતો, એટલે મેં દેવેનભાઈ જો હુતો હતો, હવે મેં એને ખુરશી આ સડા દીધી ટેબલ માથે ને ખુરશીને પાયાને ધૂમ ફોરવા દીધું. એ મારો દીકરો પ્રકાશ એક ખાલી જો આ પગમાં આવે, એનું થોડુંક કંઈક આ હેઠ કંઈક ધૂમ કે કાંક પોરો લઈએ ને તો વાંધો ન આવે, પણ એમ નથી મને દયા ખાવી મારે થોડી ઘણી. તો એમ સાના માના હુઈ જાય કંઈ કર્યા વગરના, બરોબર? તો વેલેરો હવા હાંજ પડે ને વેલેરો આરામ થઈ જાય ને તો ઉપાધિ નહીં, ઠીક છે? તો પાછા હાંજી ભેગા થાય.
Good morning guys guys હવે હું અટાણે ઉઠ્યો સો વાગે, બરાબર. આમાં જો બારોબાર નીકળ્યો. ખાસ તમારા હાથું થઈને ઉઠીને સીધો ફ્રેશ થઈને, આજે નાવાનું બાકી છે, પણ મેં કીધું અંધારું થઈ જશે તો વિડીયો હું પેલા તમને દેખાડી દઈએ. જો આ રીતના હે આ મકાનું, આ ચાઇનીઝ જેવા હે, જાપાનીઝ જેવા મકાન જાપાનમાં હોય ને. ઓલી બાજુ કામ ચાલુ છે, એટલું બધું વિશાળ મેદાન છે, બરાબર છે. ને આમાં તમને દેખાતો હોય તો સારું. તમે કીધું પહેલાં તમને હું વિડીયો દેખાડ દા, પછી વાંધો ન આવે. મારે છે ને થોડુંક જે કામ છે હશે ને એ ભેગું કરી લઉં ફટાફટ. ચાર્જિંગ એક તો જો હું કર મૂકવાનું ભૂલે ગયો તો ફોન એને મૂકી દીધો તો તો ચાર્જિંગ નહોતું. અટાણે ચાર્જિંગ મૂકે ને ગયો તો દોરડું હોય અલગ, તો એકાવન કે કંઈક હતું તો એટલે એટલે પાવર બેંકમાં રાખે ને એવું કા થઈ જાય પાવર બેંકમાં, તો વાંધો નથી. આ રીતના રૂમ હોય, તમે જોવો તમે તમારે. જો જુગાડ કર્યો, બે પાણીની બોટલ અને બે ટાવલને, બરોબર. ટાવલને આ રાખી દઈએ, પાણીની બોટલ એ રાખી દઈએ. હમણાં ભાઈ નાસ્તાનો કંઈક મને મોકલે ને, એક ભાઈને જાણીતા હતા ને એણે કીધું તો એ એવું નાસ્તાનો કંઈક જુગાડ કર્યો, બરોબર. કે હવે નાસ્તો કરવો, સવારનું સૂતા હોય તારનું કંઈ દાડું નથી, ખાધું નથી. ઓય માં, હા બરાબર છે. મેં તમને દેખાડ્યો એવો હોય આખો આ જંગલ રિસોર્ટ, રૂમ ને બધું સારું હોય. જે સ્ટાર્ટિંગ જ છે, મતલબ બનેગા બધાય કમ્પ્લીટ મોસ્ટલી. થોડું થોડું એક્સ્ટ્રા જે કરવાનું બાકી હોય એ કરે છે, પણ ના ના બહુ સારું હોય. મેં કીધું આ થોડું થોડું અંજવાળું હતું તો કે ફટાફટ તમને બાર બાર જઈને વિડીયો દેખાડતા. એક તો મોડા જ ઉઠ્યા હતા, સવારના દસ નવ દસ વાગે સૂતા હતા, એ છ વાગે હેઠ અટાણે ઉઠ્યા, આરામથી નીંદર થઈ. એ ઉપાધિ નહીં આ કંઈ. નાસ્તાનો મેળ આવે તો કરી લઈએ, નકર પછી ખાઈ નાખીએ આમાં કંઈક બહાર જઈને.
અમે ખાવાનું મગાવ્યું હતું, એ તો ખાવાનું આવ્યું ને હું બસ જો હજે નાહીને જસ્ટ નીકળ્યો, હજી સેકન્ડ થોડીક થઈ છે. કંઈ કાંઈ ટી શર્ટ પહેર્યું ને પછી હું કાંઈ વ્લોગ બનાવો ને ટી શર્ટ પહેલાં. ये देखो, આ સૂપ, પનીર ચીલી ડ્રાય, આમાં રોટલીયું હે ને આમાં હે કામ સૂપ જ છે.
સૂપ. સૂપ, બે સૂપ છે.
એટલે આમાં હે કાંઈ પેલું કામ હે, આમાં કામ હે?
દહીં ખારી.
દહીં તીખારી. આજનું અમારું ડિનર નાઇસ. તો એ સૂપ પી કે આપે આમ તારે પીવું સૂપ?
ઓલું પીને આવ્યું, અહીં પડ્યું છે.
એટલે તારે પીવું હોય તો અહીં કે હું ન પીયા એટલે પૂછતો હતો. તો હાલો એવું ખાઈ લઈએ ફટાફટ, ભૂખ લાગી બહુ. ઉઠ્યા તારના કંઈ ખાધું નથી છ વાગ્યાનું, જોકે સવારનું આપણે સવારના નીકળ્યા તારનું નાથી ખાધું હતું. નાસ્તો કરી લઈએ પહેલાં, પેટ પૂજા ફિર કામ દૂજા, બરાબર? જય માતાજી. આપણે તૈયાર થઈ ગયા ભાઈ ને હેવાથી અમે ઓકેઝન જઈએ.
કેવું જગ્યાએ?
એટલે જગ્યા હે ને જી જ્યાં પ્રોગ્રામ હે ને ના જઈએ. ઓકેઝન એટલે કે સ્થળ,
ઓકે.
જેમ લોકેશન એમ ઓકેઝન, એવું ખબર નથી મને. તમે તો કાલે રોગા બોલી હો, કાલે કોમેન્ટ કરી કે ઇંગ્લિશ નથી આવડતું.
હમ
હવે અમે તો આથી રિસોર્ટેથી જઈએ. ભાઈનો ફોન આવ્યો ગયો કે તમે દસ મિનિટમાં આવો, તો આથી બસ દસ મિનિટનો જ રસ્તો છે ગામનો. તો એમાંથી અમે જઈએ પ્રોગ્રામમાં, બરાબર ને? હાલ હું ને ભાઈ, હવે જઈએ
હવે હાલો નીકળીએ, ત્યાં જઈને પછી બતાવીએ બધું.
પ્રોગ્રામનું ને આયોજન ને પછી ઘેર.
પછી ઘેર.
હા, ઘરનું નામ પડતા હો. હા હા હા, એમ જાય.
હાલો તો ગેરમાં નાખી દો.
હાલો ગેરમાં નાખી દો ગાડી. હાલો આવી જાઓ. હાલો મિત્રો, આજ પહેલી વાર મને એમ થતું હોય કે મારા ડેવિનભાઈ માટે મારે ગાવું હોય અને આમાં ગાવતા હોય ત્યારે કાનુડા કાકરના કાનુડા કાકરીના માર મારો જીવ જાવે, જીવ જાવે રે મારો પ્રાણ જાવે, જીવ જાવે રે મારો પ્રાણ જાવે, દેવિનભાઈ કાકરીના માર મારો જીવ જાવે, દેવિનભાઈ સી ગમ ના ખાવ મારો જીવ જાવે. સીગમ ખાવામાં હું મોહી સીગમ અટકે ગઈ મારા ભાઈ.
આવે કોણ ગામ લગભગ કે ના ના આગળ છે.
દેવેનભાઈ મારે સીગમ ખાઈ ગયા. હા છે કુંદરોડી ગામ છે ભાઈ. એ હા હું આવે ગયો, એ હું ફોન રાખે દઉં બરોબર. જય માતાજી. પ્રોગ્રામ તો ચાલુ થયો, મને ટાઈટ લાગતી હતી તો હું આવ્યો આ કાં ઓકા ધાબરો પહેલા કા જર્સી, તો વિસારા જર્સી જ લે લે તો વિસારા ટાઈટ થોડીક વધારે જ લાગે. આમાંય વાંધો નથી આવતો, પણ કા તોય જર્સી પહેરેલા તો સારું રહે. આજના વરરાજ આવે ગયા, એન્ટ્રી થાય અને ભાઈ વાવલ ચાલુ કરી દીધી.
જય રામાપીર, જય રામાપીર. અરે લીલા પીળા તારા ને જા ફરકે રામા, લીલા પીળા તારા ને જા ફરકે. જય અલખધણી. ઓ લીલા પીળા તારા ને જા ફરકે રામા, લીલા પીળા તારા ને જા ફરકે. લીલુડે ઘોડે વાગે પધારો મારા રણુજાના ધણી રામ.
ને જા ફરકે રામા લીલા, પીડા તારા ને જા ફરકે. જય રામાધણી, જય રામાધણી. પધારો મારા રણુ જાના ધણી, લીલુડા મેઘ વાગે પધારો મારા રણુ જાના ધણી, રણુ જાના ધણી, રણુ જાના ધણી. જય રામાધણી, જય રામાધણી. મેં તો પ્રેમના પાટ મંગાવ્યા અને પાટે પધાર્યા કઈ જસો ને વરદા વરદા હે વરદા હે જીવના ભલે ને જાતિયા. મેં તો સીધાને જાણીને તમને સેવિયા અને મારા રુદિયામાં કાંઈ દિવસ અને રાત હે રાત હે રાત જીવના ભલે ને જાતિયા. મારે અજમલ ફેરે બનીને પાંચ વર્ષનો બાળ લેવો, મારે અજમલ ઘરે બનીને પાંચ વર્ષનો બાળ લેવો, મારે અજમલ ઘરે અવતાર. જય રામાધણી, જય રામાધણી. ઓ ભાઈ બહેનો વાણીઓને ભલે રાખી ટેક રામા. ભલે ભાઈ બહેનો વાણીઓને ભલી રાખી ટેક. પોકરણ ગઢમાં વાણીએ પહેરી લેજો ભેટ. મારો હેલો, મારો હેલો, મારો હેલો હાંભળો રણુજાના, મારો હેલો.
દેવેન ઓડેદરાના તો પોસ્ટરો માર્યા આમાં. જઈ અહીંયા ઊભા ઊભા નેક્સ્ટ રાઉન્ડ ચાલુ કરાવે છે.
અહીંથી બોલી પ્યારી લાગે તારી બદલસ પ્યારી લાગે, ઓ બોલી પ્યારી લાગે થારી સુરત પ્યારી લાગે, કેસરિયા બનના હો થારી બોલી પ્યારી લાગે. બોલી પ્યારી લાગે થારી બદલસ પ્યારી. ખાસ વરરાજાની એક યાદી છે એમના બધા ભાઈઓ માટે, એમના બધા ભાઈબંધો માટે. અને એમના ભાઈબંધોનો એટલો પ્રેમ છે કે ભાઈ વરરાજાની ઉપર ચાંદીની નોટોનો આજે વરસાદ કરે છે. ત્યારે બધા ભાઈઓ માટે અને ખાસ તો બધા ભાઈબંધો તરફથી વરરાજા માટે. મારા દિલનો છે ધબકારો, મારી આંખો કે નૂર, મારા દિલનો છે ધબકારો, મારી આંખો કે નૂર. હું ચોવી કેરટ હોનો મારો ભાઈબંધ કોહિનૂર, હું ચોવી કેરટ હોનો મારો જાડેજો કોહિનૂર રો બાપ, કોહિનૂર રો બાપ. પરમાર પરમાર. આ સારો સંસારિયો કુબદીના ભરિયલ રામા સૌરે ભેખનો રામધણી હાજી હાજી. આ સારો સંસારિયો કુબદીનો ભરિયલ રામા સૌરે ભેખનો રામધણી હાજી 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 જી જી. અરે રામાધણી આજ મલના રામા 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 રૂપ બતાવજો, કરું ધૂપેડો લઈને ધૂપ. રામા રૂપ બતાવજો, કરું હું ધૂપેડો લઈને.
કારણ અવર દેવના દેવા પડે, મારો રામદેવજી જોત સ્વરૂપ. અને સાહેબ, આપ બધા રામદેવપીરની ફરમાઈશ આપો છો, બાર બીજ પૂરી કરી નાખશું. હા ભાઈ, અને હું પણ રામાપીરનો ભગત છું. અમારે એ સાઈડ બાળ પ્રહર અને પ્રસાદી હોય, એમાં જે ભગત હોય ને, એવું રામાપીરનો હું સનાતન ધર્મમાં છું. એટલે તમારી યાદી અહીંથી ગવાય છે અટાણે ભાઈ. આ રાત અંધારી સતીને વાયક આવ્યા રે બાપો, રાત અંધારી સતીને વાયક આવ્યા રે જી. અને જાવું મારે ધણીને રે દરબાર રે. હા હાજી, રાત અંધારી સતીને વાયક આવ્યા રે. અને વરરાજા, આ બધા ગીતો તો હમણાં ગવાય છે, પણ રામ સીતારામ સીતારામ કે સીતારામ, અને બાપા રામ સીતારામ સીતારામ કે સીતારામ, ગુરુદેવ તમારી જય જય હો, હરિ સાહેબ તમારી જય જય હો, રામા પીર તમારી જય જય હો, બાપા રામ તમારી જય જય હો. બાપા રામ સીતારામ સીતારામ કે સીતારામ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
દેવેનભાઈ, આજનો પ્રોગ્રામ પતે ગયો ભાઈ.
હાજી,
તમારા માંથી પ્રોગ્રામ સારો ગયો ને ભાઈ?
હમ પ્રોગ્રામ પૂરો, મજા આવી.
મજા આવી ને પ્રોગ્રામમાં? તો એ ભાઈ પ્રોગ્રામ પૂરો થઈ ગયો ને અમે ઘેર પ્રસ્થાન કરીએ. ચારસો કિલોમીટર છે આથી. ચાર વાગવા આવ્યા ને અમે આથી નીકળ્યા, ઘેર પૂછ્યું લગભગ દહક વાગે, બરોબર.
તો આવો તો આજનો દી પ્રોગ્રામનો ખૂબ મજા આવી ભાઈ. બધા ભાઈઓનો બધાનો સપોર્ટ, પ્રેમ, બહુ બધા સ્નેહ આપ્યો. આ મુન્દ્રાના જે નવરાત્રિના બધા આયોજકો મિત્ર મંડળ હતા, એ જ બધા છોકરાઓ હતા, જાણીતા જૂતા બધા. પણ ખૂબ આનંદ આવ્યો, બધા હારે ભેગા થયા એ બાને ને બહુ મજા આવી. કઈ ડેવિનભાઈ, પ્રોગ્રામમાં આનંદ આવી?
હમ મજા આવી. બધા પાછા વ્યવસ્થિત માણસો હોય બધા, એકદમ પ્રેમાળ સ્વભાવના, બધા ભાઈઓ જેમ આપણે રાખે બધા ભાઈબંધો, એટલે મજા આવે.
હા. હમ હમ
આપણે હું ભાવના, આપણે આની પહેલા એક વ્લોગમાં વાત થઈ હતી કે આપણે પેલા આ ભાવના ભૂખા હે, પછી આ આના ભૂખા તો બધા આખી દુનિયા હોય જ, આપણે હોય, પણ એ જરૂરી છે, પણ પેલા આ ભાવ જોઈએ, અંદર જો ભાવ ખપે,
પછી હા હા, જરૂરી છે એ વસ્તુ પણ. હમ ભાવ અંદરનો અંદર જો ભાવ ખપે ભા, બરોબર છે. હા, એ જ અંદર જે ભાવ સાથે આજે તમને તમારા બધાને હું એમ કહીશ કે આ વિડીયાનો અહીંયા અંત કરીએ. <laughs> બીજું તો કંઈ હે નહીં, પણ
કારણ કે આજે અંદર જો ભાવ બોરો હોય
બોરો અહીં ભાવ પછી અમારો વધી જશે, એટલે નેક્સ્ટ વીડિયો હાટું હાસવી રાખીએ થોડોક ભાવ, બરોબર.
હાચવી રાખીએ. બધાને જય માતાજી, જય સિયારામ, જય લીરબાઈમાં, જય હિન્દ.
બધાને જય માતાજી, જય સિયારામ, જય હિન્દ.